12 લોકસભા બેઠકો પર ઉમેદવારોના નામ પર ચર્ચા કરવામાં આવી. દિલ્હીમાં કોંગ્રેસની સીઈસીની બેઠકમાં ઉમેદવારોના નામ પર ચર્ચા કરવામાં આવી, જેમાંથી 4 બેઠકો પરના નામ જાહેર થયા. 12 બેઠકો પર કોંગ્રેસે ઉમેદવારોના નામ જાહેર નહોતા કર્યા, પરંતુ ત્યારબાદ મોડી રાત્રે 4 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા અને હજુ પણ 8 નામો કોંગ્રેસના ઉમેદવારોના નામ જાહેર થવાના બાકી છે. આ 8 નામો પર ક્યારે નામ જાહેર થશે તેને લઈ અસમંજસ ચાલી રહી છે. ક્યાંક કોંગ્રેસ જ્ઞાતિ સમીકરણ તો ક્યાંક ઉમેદવારો યોગ્ય ઉમેદવારોની પસંદગીમાં માટે થઈને ચર્ચા ચાલી રહી છે. શક્ય છે કે આજે આ નામો જાહેર કરવામાં આવી શકે છે. 4 તારીખ છે એ ઉમેદવારોની ભરવાની અંતિમ તારીખ છે. લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવા માટે 4 એપ્રિલ અંતિમ તારીખ છે. હજુ પણ ગુજરાતમાં કોંગ્રેસને 8 ઉમેદવારો જાહેર કરવાના બાકી છે, જેમાં ભરૂચ, ભાવનગર, અમરેલી, સુરત અને બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જાહેર કરવાના બાકી છે. સાબરકાંઠા, ખેડા અને દાહોદ બેઠક પર પણ ઉમેદવારો જાહેર નથી થયા. આ ઉપરાંત ભાજપને પણ એકમાત્ર અમદાવાદ પૂર્વ બેઠક પર ઉમેદવારનું નામ જાહેર કરવાનું બાકી છે. કોંગ્રેસે અત્યાર સુધી 18 અને ભાજપે અત્યાર સુધી 25 બેઠક પર ઉમેદવારો જાહેર કરી દીધા છે. આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હોવાથી આજે બાકીના ઉમેદવારોની જાહેરાત કરવામાં આવે તેવી પણ શક્યતા છે. કોંગ્રેસના 8 અને ભાજપના 1 ઉમેદવારની સત્તાવાર જાહેરાત બાકી છે. કોંગ્રેસે અત્યાર સુધી 18 અને ભાજપે અત્યાર સુધી 25 બેઠકોના ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. ભાજપની એકમાત્ર બેઠકનું નામ જે જાહેર થવાનું બાકી છે અમદાવાદ પૂર્વની બેઠક છે અને કોંગ્રેસની 8 બેઠકો પરના ઉમેદવારના નામ જાહેર થવાના બાકી છે. આવતીકાલે 4 એપ્રિલ હોવાથી અંતિમ દિવસ છે ઉમેદવારી પત્ર ભરવાનો અને તે પહેલા આજે નામ જાહેર કરવામાં આવે તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. 26 લોકસભા બેઠક અને તમામ બેઠક પર ભારતીય જનતા પાર્ટી 2014માં વિજયી થઈ હતી, પરંતુ 2019માં કોંગ્રેસે 50%થી વધુ બેઠક જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો છે. સંવાદદાતા નરેન્દ્ર રાઠોડ અમારી સાથે લાઈવ જોડાયા છે. નરેન્દ્ર, 4 એપ્રિલ ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ, હજુ 8 ઉમેદવારોના નામ કોંગ્રેસે જાહેર નથી કર્યા અને અમદાવાદ પૂર્વ બેઠક પર ભાજપના ઉમેદવાર કોણ તેની માટે પણ અસમંજસ ચાલી રહી છે. શું શક્યતાઓ સેવવામાં આવી રહી છે? ક્યારે ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે?
અંદર જે ત્રીજા તબક્કાની અંદર મતદાન યોજાવાનું છે અને એના માટેનું ઉમેદવારી ફોર્મ ભરવાનો આવતીકાલે છેલ્લો દિવસ છે, પરંતુ હજુ પણ ગુજરાત કોંગ્રેસના 8 જે સત્તાવાર રીતના નામ જાહેર કરવાના બાકી છે એ બાબતો સામે આવી રહી છે. જરૂરથી લગભગ 2 થી 3 બેઠકો એવી છે કે જ્યાં સીધી રીતના ઉમેદવારોને મેન્ડેટ પહોંચાડવા માટેનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોય તો સીધી રીતના એમને કહી દેવામાં આવ્યું હોય કે તેઓ કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર છે, પરંતુ જે સત્તાવાર જે જાહેરાત છે એ જાહેરાત કરવાની હજુ પણ 8 જેટલી જે લોકસભા બેઠકો છે એના કોંગ્રેસના ઉમેદવારોના નામ જે છે એ હજુ જાહેર નથી થયા અને એના જ કારણે ના માત્ર નેતાઓ પરંતુ કાર્યકર્તાઓની અંદર પણ એક પ્રકારની જે દ્વિધા છે એ જોવા મળી રહી છે. જરૂરથી શરૂઆત કોંગ્રેસે એ પ્રકારે કરી હતી કે તેઓ અગ્રેસરની અંદર આ સમગ્ર ચૂંટણી લડશે કે જ્યાં પોતાના ઉમેદવારોના નામ એટલે કે ઉમેદવારોને મેક્સિમમ સમય મળી રહે તેવા પ્રયત્ન કરવામાં આવશે, પરંતુ જે નવા નવા સામાજિક જે સમીકરણો છે એ સર્જાયા અને એના કારણે કોંગ્રેસે સમગ્ર જે યાદી છે એ મોડી જાહેર કરવી પડી હતી અને હજુ પણ 8 જેટલા જે ઉમેદવારો છે એના નામ જાહેર કરવાના બાકી છે. અમરેલી પર જરૂરથી ગતકાલે જ બાબત આવી હતી કે પરેશ ધાનાણી લડશે, પરંતુ હાઈકમાન્ડે સ્પષ્ટ કહ્યું છે કે શક્તિસિંહ ગોહિલ ભાવનગર, આ સિવાય અહેમદ પટેલ ભરૂચ અને જે પરેશ ધાનાણી છે એ અમરેલી એ બેઠક પરથી પોતે લડે અથવા તો પોતાને જે યોગ્ય લાગે એમને તેઓ લડાવે અને એના જ કારણે આ 3 બેઠકો છે એ ત્રણે ત્રણ બેઠકોના નામ જાહેર થવાના બાકી છે. આ સિવાય જે બનાસકાંઠા બેઠક છે ત્યાંથી પરથી ભટોળનું નામ ચાલી રહ્યું છે અને એમના નામને લઈને સ્થાનિક જે કેટલાક અગ્રણીઓ છે એમનો વિરોધ હોવાના કારણે અંદરખાને કેવી રીતના એમને મનાવવા એ સહિતની છેલ્લી ઘડીની જે તજવીજ છે એ હજુ પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે. આ સિવાય દાહોદ, ખેડા સહિતની, સાબરકાંઠા સહિતની કેટલીક જે બેઠકો છે એના નામ પણ જાહેર કરવાના બાકી છે. એટલે કે શરૂઆત જરૂરથી કોંગ્રેસે અગ્રેસન સાથે શરૂ કરી હતી, જ્યાં સૌ પ્રથમ 4 બેઠકોના નામ, ઉમેદવારના નામ જાહેર કરી દીધા હતા, પરંતુ જે પ્રકારે સમય વીત્યો અને અનેક જે અડચણો ઊભી થઈ એના અંદર કોંગ્રેસ માત્ર ને માત્ર પોતાની જે દિલ્હીની અંદર જે ચાહે સ્ક્રીનિંગ કમિટીની બેઠક હોય, ચૂંટણી સમિતિની બેઠક હોય, એ તમામ જે બેઠકો છે એની અંદર જ વ્યસ્ત રહી અને પોતાના ઉમેદવારો અથવા તો જે રણનીતિ એમને નક્કી કરી હતી એ રણનીતિ પર વળગી ના રહી. જે પ્રકારે તમામ ચૂંટણીઓની અંદર બનતું હોય છે કે કોંગ્રેસ પોતાના ઉમેદવારોના નામ છેલ્લી ઘડીએ જાહેર કરતી હોય છે, એ જ પ્રકારની સ્થિતિ અત્યારે પણ જોવા મળી રહી છે, જે આવતીકાલે ઉમેદવારી ભરવાનો છેલ્લો, રજૂ કરવાનો છેલ્લો દિવસ છે અને આજ સુધી હજુ પણ ઓફિશિયલી જે 8 લોકસભા બેઠકોના કોંગ્રેસના ઉમેદવારના નામ જાહેર થવાના બાકી છે. એ જ પ્રકારની સ્થિતિ ભારતીય જનતા પાર્ટીની અંદર પણ છે. 3 બેઠકોના નામ બાકી હતા, ગતકાલે 2 નામ જાહેર થઈ ગયા છે. હજુ પણ અમદાવાદ પૂર્વના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કોણ એ હજુ પણ નક્કી થઈ શક્યું નથી. એટલે જરૂરથી કાર્યકર્તાઓની અંદર આ પ્રકારની જે રણનીતિ છે એને લઈને કેટલીક દ્વિધા જોવા મળી રહી છે. જી.
બિલકુલ નરેન્દ્ર, અપડેટ લઈશું આપની પાસેથી સમગ્ર મામલે. ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ.
તો હજુ 8 બેઠકના ઉમેદવારના નામ કોંગ્રેસ જાહેર કરશે અને એક બેઠક અમદાવાદ પૂર્વ બેઠક જે ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારનું નામ જાહેર નથી કર્યું તેનું પણ આજના દિવસે નામ જાહેર થાય તેવી શક્યતાઓ છે.